બોલ બોલ ભૂરા.
પાડાને વાંક અને પખાલે ડામ, એનો અર્થ હું?
તું પાડાને વાકે પકાલીને ડામ ભૂરા.
અર્થ હું?
એ ભૂરા, તું ક- કોરોનામાં તને ખબર, કોરોનામાં કોરોનામાં ઘણાને વેક્સિન દઈ દીધા, દઈ દીધા ને?
થોડો બરાબર.
હતું કઈ?
મેં કશું નથી.
ભૂરા, તો પાડો કોણ? ચાઇના વાળા ચીના.
પાડા.
બરાબર. અને આપણે પબ્લિક પણ એનો વાક એનો હતો, ચાઇના વાળાનો. કોરોના આવ્યો ક્યાંથી ભૂરા?
ચાઇના.
હા, તો પછી એને વાકે આપણે તો દઈ દીધી ને બધી, હે, ડામ દીધો ને ભૂરા.
દીધા દીધા.
બીજી તને વાર્તા કરું એક, વાર્તા કર્યા વગર તને પાછું મગજમાં નહીં બેહે.
હા, એ મને ખબર હતી.
ભૂરા, હવે અમારે કેવું હોય, બાપા આવ્યા હતા ને, બાપા આવ્યા ને બરાબર કોરોનામાં લોકડાઉન થયું ભૂરા.
હા હા.
હવે બાપાને કેવી ઓલી ટેવ, ઘરમાં વહુ ને હોય ને, દીકરાની વહુ હોય, નાના ભાઈની હોય, એટલે ખોખારો ખાય. <coughs> ખોખારો ખાવાની ટેવ, કેમ કે લાજ કાઢતા ને પેલા ભૂરા, એટલે ખોખારાની ટેવ. એટલે હવે લોકડાઉનમાં થયું કેવું કે ખોખારો ખાધા તો બાજુવાળાએ શું છે, મોદી સાહેબે એવું કીધું હતું કે ભાઈ, આજુબાજુ કોઈ પણ એવા લક્ષણ કોરોનાના દેખાય તો જાણ કરવી હોસ્પિટલમાં. તો ભૂરા, થયું કેવું કે અમારા બાપા છે ને ખોખારો ખાધો બે ત્રણ વાર, તો બાજુમાંથી ફોન કરી દીધો દવાખાને ભૂરા. થયું કેવું કે ચૌદ દી જવું પડે ને જે ક્વોરન્ટાઇનમાં, ચૌદ દી બાપા ચૌદ દી ક્વોરન્ટાઇનમાં ગયા ભૂરા. પછી ખોખારો હવે ભૂલી જ ગયા, ખોખારો ખાતા જ નથી ભૂરા, સમજી ગયા? એટલે આ પાડાને વાકે પકાલી, હવે ખોખારો જ નથી ખાતા.
સમજી ગયા, હા. કઈ ખાય?
હવે અમે ક્યાં લાસુ કાઢે, હે?
ગોમ ખાન. વાત સાચી.
એટલે પાડાને વાકે પકાલી, એટલે પાડો છે ને ચાઇના ચીના ને આપણે ડામ દઈ દીધા બધાને કોરોનામાં.
બરાબર. બરાબર.
ખબર ને પૂરા તને?
હા, જલ્દી.
હા.